સ્થાનિક સ્વરાજની ચૂંટણી સોળ ફેબ્રુઆરીએ યોજાશે, ત્યારે આ ચૂંટણી જીતવા માટે ભાજપ સામ, દામ, દંડ અને ભેદની નીતિ અપનાવી રહી છે એવું ચર્ચાઈ રહ્યું છે. કારણ કે અત્યારે ભાજપે એન can કરીને કેટલીક બેઠકો તો મતદાન પહેલાં જ બિનહરીફ જીતી લીધી છે અને બાકીની જે બેઠકો છે તેને જીતવા માટે પણ ભાજપ દ્વારા કોંગ્રેસના ઉમેદવારોને ધમકાવવામાં આવી રહ્યા છે એવો આક્ષેપ કોંગ્રેસના નેતાઓ કરી રહ્યા છે. ત્યારે હવે કોંગ્રેસ નેતા જગદીશ ઠાકોરે ભાજપની આ તાનાશાહી સામે અવાજ ઉઠાવ્યો છે અને તેમણે ભાજપ પર અનેક મોટા આક્ષેપ કર્યા છે. આ જ મુદ્દે વાત કરશું આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સુરભી. જગદીશ ઠાકોરે જણાવ્યું કે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ભાજપે ધાક ધમકી, પૈસાની લાલચ, પોલીસ તંત્રનો બેફામ ઉપયોગ કર્યો છતાં કોંગ્રેસ તાકાતથી તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણી લડી રહી છે. હમણાં થોડા સમય પહેલાં જ મને એક ફોન આવ્યો કે બાલાસિનોર નગરપાલિકામાં ભાજપની ગુંડાગીરી સામે સામાન્ય પરિવારની દીકરી જયાબેન ઠાકોર ચૂંટણી લડી રહ્યા છે, ત્યારે ભાજપના ગુંડાઓ ધાકધમકીઓ આપે છે. સાંભળો જગદીશ ઠાકોરે શું કહ્યું.
સમગ્ર ગુજરાતમાં નગરપાલિકા, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીઓ ડિક્લેર થઈ. કોંગ્રેસે ઉમેદવારો ડિક્લેર કર્યા, ફોર્મ ભર્યા. કેટલીક જગ્યાએ ભાજપની ધાક ધમકી, પૈસાની લાલચ, સરકારી તંત્રનો બેફામ દુરુપયોગ કર્યો છતાં કોંગ્રેસ તાકાતથી નગરપાલિકા, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણી લડી રહી છે. હમણાં જ થોડાક સમય પહેલાં જગદીશભાઈનો ફોન આવ્યો કે જગદીશભાઈ, બાલાસિનોર નગરપાલિકામાં ભાજપની ગુંડાગીરી સામે એક સામાન્ય પરિવારની વિધવાની દીકરી જયાબેન ઠાકોરે ફોર્મ ભર્યું. એનું ફોર્મ ખેંચ્યું નહીં, ભાજપની સામે તાકાતથી લડે છે. રોજે રોજ જયાબેન ઠાકોર કોંગ્રેસના ઉમેદવારને ભાજપના ગુંડાઓ ધાક ધમકી આપીને હેરાન પરેશાન કરે છે. આજે ચૂંટણી સભા હતી. જયાબેન ઠાકોર કોંગ્રેસના ઉમેદવાર એ એમની આપવીતીનું વર્ણન કરતા કરતા સ્ટેજ ઉપર ઢળી પડ્યા. એમને પેનિક એટેક આવ્યો. તાત્કાલિક બાલાસિનોર હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવ્યા છે. હું સમગ્ર ગુજરાતના કોંગ્રેસના આગેવાનોને વિનંતી કરું છું કે જયાબેન ઠાકોર જેવા સેંકડો લોકો ભાજપની નાગાઈ ગુંડાગીરી સામે લડી રહ્યા છે.
છેલ્લા દિવસો છે, ક્યાંય પાછા ના પડતા. તાકાતથી આખી Congress તમારી સાથે ઊભી છે અને જિગ્નેશભાઈ ત્યાં હાજર છે. આવતા દિવસોમાં જ્યાં જ્યાં પણ આવા બનાવો બનશે ત્યાં કોંગ્રેસનું શીર્ષ નેતૃત્વ એ ઉમેદવારની સાથે ખડા પગે ઊભું રહેશે અને ભારતીય જનતા પાર્ટીના ગુંડાઓનો તાકાતથી સામનો કરીશું. ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા જે ગેરરીતિઓ થઈ રહી છે એનો પણ મુકાબલો કરીશું. આવો સાથે મળીને તાનાશાહી ભારતીય જનતા પાર્ટીની સરકારની ગુંડાગીરી, લુખ્ખાગીરી સામે અવાજ ઉઠાવીએ. જય હિન્દ, જય ભારત.
આ મુદ્દે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો. દેશ, દુનિયા અને ગુજરાતના તમામ સમાચારો માટે જોડાયેલા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે.